ભાવનગર શહેરના આનંદનગર વણકરવાસમાં રહેતા કેતનભાઈ અશોકભાઈ રાઠોડના ઘર પાસે નશાની હાલતમાં શૌચ કરનારને પારવા જતા ચાર શખ્સોએ ઘરમાં તોડફોડ કરી હોવાની પોલીસ ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. ફરિયાદી કેતનભાઈ અશોકભાઈ રાઠોડ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેના ઘર પાસે નશાની હાલતમાં શૌચ કરતા શખ્સને ટપાડતા બાદમાં ભાવેશ ઉર્ફે ભગી ભાયાભાઈ રાઠોડ, અલ્પેશ ભાયાભાઈ રાઠોડ, નિલેશ મનસુખ ચૌહાણ અને ધવલ રાજુ પરમાર પાઇપ વડે ઘરનો દરવાજો તોડી અને પથ્થરના ઘા કરી નુકસાન કર્યું હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે નિલેશ મનસુખભાઈ ચૌહાણ અને ધવલ રાજુભાઈ પરમારને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી.